નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/4/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો અને આપણું બીજું જે ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું, એ ચેનલને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એના ઉપર તમને નવા નવા પાકોના સર્વે જોવા મળશે. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની આપણે એકદમ ડિટેલમાં એ ચેનલ ઉપર વાત કરશું અને એ ચેનલ આપણે ખાલી સર્વે માટે જ બનાવેલું છે, એટલે જરૂરથી જઈ અને એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ઘણા બધા વિડીયા તમને એમાં જોવા મળશે અને એકદમ અપ ટુ ડેટ માહિતી તમને એ ચેનલ ઉપર મળતી રહેશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 530 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1110થી 1261, તુવેર આજે 1750થી 2284, એરંડો 1000થી 1110 રૂપિયા, અડદ 1600થી 1960. એ જ રીતે સોયાબીન 850થી 932 રૂપિયા, ધાણા 1150થી 1548, ધાણી 1250થી 1900, જાડી મગફળી 1020થી 1302 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 3800 રૂપિયાથી 4290 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 425થી 567 રૂપિયા, સોયાબીન 850થી 914, એરંડો 1000થી 1094, ચણા આજે 900થી 1251, ધાણી આજે 1200થી 2380 રૂપિયા, તલ 1710થી 2820, ઝીણી મગફળી આજે 900થી 1217 રૂપિયા, જાડી મગફળી 1000થી 1209. કપાસની વાત કરીએ તો 992થી 1518. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે અમરેલીમાં તો 3400 રૂપિયાથી 4365 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1088, લસણ 900થી 2480, રાયડો આજે 800થી 957 રૂપિયા, અજમો 2000થી 3215, ધાણા 1000થી 1545, ધાણીની વાત કરીએ તો 1400થી 1600, જાડી મગફળી 1000થી 1210 રૂપિયા, ઝીણી મગફળી આજે 1050થી 1200, કપાસ 1300થી 1555. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે જામનગરમાં તો 2500 રૂપિયાથી 4430 રૂપિયા. આજે જામનગર માર્કેટિંગ યાર્ડમાં જેટલા પાકોની હરાજી થયેલી છે બધેમાં ભાવમાં થોડીક મંદી જોવા મળેલી છે. વાત કરીએ આગળ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 450 રૂપિયાથી 586 રૂપિયા, ડુંગળી 71થી 261, તુવેર 1051થી 2251, મગ 1301થી 2001, એરંડો આજે 611થી 1136, અડદ 600થી 1881, ચણા 1101થી 1261, વાલ 501થી 2041, મેથી 651થી 1241, લસણ 851થી 2801. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1236થી 2201, રાયડો 861થી 941, મરચાં 601થી 3251, ચોળી 576થી 3751. એ જ રીતે ઝીણી મગફળીની વાત કરીએ તો 901થી 1311, જાડી મગફળી 851થી 1356 રૂપિયા, કપાસ 1101થી 1506, ધાણા 1000થી 1951. ધાણીની જો વાત કરીએ તો 1100 રૂપિયાથી 2551. એ જ રીતે જીરું આજે 3300 રૂપિયાથી 4851 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં જો અહીં સુધી પહોંચ્યા હો તો વિડીયોને જરૂરથી લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.